એટલે એને એમ થાય કે ભાષા પ્રોબ્લેમ થાય.
એટલે મેં બેન ને રેખાને પછી.
હે બેન, આ મેળાવાળા નહીં કોઈ મેળામાં કોઈ ઝૂંપડા ઉપડા કઈ કઈ ધંધો કરવા નહીં,
હું કરું છું હમણાં કોઈ લાઈવના માધ્યમથી ને ખબર પડે કોઈ પરિવારવાળા.
ધંધો કરવા વાળા આવ્યો હોય એ બહાર ના આવે ક્યાં કોઈ
પણ એ એવું છે કે એ વેસ્ટ બેંગોલી બોલે છે. હવે સામે કોઈક વેસ્ટ બેંગોલી વાળું હોય ને તો જ ભેગું થાય.
રમકડા મમકડા વેચવા વાળા હોય.
ના ના ના, એવું તો નથી લાગતું. खिलौना खिलौना बेचते थे आप? तो आप कहाँ पे कहाँ है पता है आपको? हाँ,
घरे रह।
घर पे जाना है?
घर उजार के बिक।
हाँ,
घर उजार के बिक।
घर जाके निकाल देंगे।
ભરતી કાઢી
હા,
એટલે ટૂંકમાં એને કાઢી મૂકેલા છે, પણ છતાંય આપણે પ્રયત્ન કરીએ.
કાઢી મેકેલી છે. આપણે જઈએ ને તો ભાગે. એટલે મેં આ બીવે છે મારે
એ બીવે છે, કારણ કે અજાણ્યા વ્યક્તિઓથી બીવે ને.
કોઈ પણ માણસ બીએ ને બીએ.
હે ને
हाँ,
મોલ ગયો ને તો પીલુડાને ફોન કર્યો, તું લેતા
किसी ने परेशान किया आपको?
हाँ, करे कर।
હાલી આવ્યો હાલ.
हाँ, किसी ने परेशान किया रोड पे?
हाँ।
હાલો,
कौन परेशान करता था?
नहीं।
હા બોલો બોલો.
हाँ, पता नहीं है।
नहीं।
હા ચાલુ જલ્પાબેન આવી ગયા.
किसी ने मारा पीटा? માયરા છે.
મારેલું મોઢું જોવો ને પછી.
કોણ છે?
કોને માર્યું?
હા, એક જ પકડ ભાઈ, આ લઈ લે.
इरफान।
આમ કેમેરા ફેરી નાખો. હેલો, હા બેન, બોલો બોલો.
પોલીસ વાળાને મારે,
ના ના, બીજા માર્યું હોય ને.
એ ઘરેથી નીકળે.
કાંઈ કાંઈ વાંધો નહીં, હું અહીંયા વેઇટ કરું છું તમારી, હો બેન.
પોલીસ વાળાને મારે.
ભલે ભલે બેન.
પોલીસ વાળા નો મારે, પણ બીજા માર્યું હોય ને.
આમાં એવું હોય, આમાં આ લોકોને કાંઈ દયા જેવી ચીજ ના હોય ભાઈ. રાક્ષસોને શું હોય? હું
સાચી વાત છે.
અમે 3 કલાક મથી તમે ઊભા એની વાંહે.
તાબે નો થાય લેડીઝ એટલે મારે.
અમને ફોન કર્યા પછી તમે એમને.
ચલો ભાઈ, અમે વિડીયોને છે ને પેલા વધુમાં વધુ શેર કરી દો. બેન છે એ વેસ્ટ બેંગોલી લેંગ્વેજ બોલે છે, થોડું ઘણું મને સમજાય છે, હિન્દીમાં અમુક અમુક જવાબ આપે છે, પણ હાલ કાંઈ એના ફેમિલીનો અત્તો પત્તો નથી ને એ જે બોલે છે એમાં એવું સમજાય છે કે એને ઘરેથી કાઢી મૂક્યા છે અને અત્યારે એ પ્રેગ્નેન્ટ હાલતમાં છે અને ગોંડલ મામા સાહેબના મંદિરની પાસે છે, આશાપુરા ચોકડી.
આશાપુરા ચોકડી.
એટલે ક્યાંય કોઈ એમનો પરિવાર કદાચ ગોતતું હોય ને પારિવારિક હોય તો ધ્યાને લેજો બધા. અત્યારે તો પોલીસ પ્રોસેસ કરી અને આપણે આશ્રમ ઉપર લઈ જઈએ છીએ. રેખા દેવી ને, રેખા દેવી નામ એવું બોલે છે, રેખા દેવી. વેસ્ટ બેંગોલી લેંગ્વેજ કોઈ સમજતું હોય તો જરાક લાઈવના માધ્યમથી જણાવજો, હું એને અમુક પ્રશ્નો પૂછું છું. આપકા ગાંવ વેસ્ટ બંગાળ में कौन सा है दीदी?
जो क्या करे।
कौन सा?
जो किया।
जोखिया।
वो कहाँ पे आता है?
वो दिल्ली का आता है।
दिल्ली का आता है। तो आप तो बोल रही, आप तो लैंग्वेज तो आप वेस्ट बंगाली बोल रही हो, दिल्ली में रहते हो?
हाँ, इधर का छोड़ बिहारी पड़े छै, तीनू नदी के।
तीनों नदी है?
हाँ।
कौन कौन सी?
ये बन वाला, बन वाला।
और आपके बच्चे कितने हैं?
पाँच।
पूरा एड्रेस बताओ घर का।
वो दुमाला रहे, दुमाला।
दो माल है। घर का एड्रेस पूरा, कौन सा गांव, कौन सा वो आपको तहसील लगता है, कौन सा जिला लगता है?
दो दो 2 नंबर।
2 नंबर, 2 नंबर शहरी का नाम?
मोहल्ला कौन सा है? मोहल्ला, मोहल्ला कौन सा है?
हाँ? पास में।
ये डिस्टर्ब है, डिस्टर्ब डिस्टर्ब है।
आपका गांव का पता कौन सा है? गांव।
सुनो सुनो, हम आपको परेशान करने के लिए नहीं आए, हम आपको मदद करने के लिए आए आपको, ठीक है? आपको घर जाना है ना, घर जाना है ना, तो आप एड्रेस नहीं बताओगे पता आपका, तो घर कैसे भेजेंगे हम?
हमरा
इधर जो सब है ना, वो आपको कोई परेशान करने नहीं आया है, आपको कोई मारेगा नहीं इधर। हाँ, आपको सब Help करने।
हमरा एने नहीं आबै छै पता हमरा कुछो।
नहीं पता है, कोई बात नहीं। એ નથી ડિસ્ટર્બ છે અત્યારે, એ ડિસ્ટર્બ થઈ ગયા, કારણ કે રસ્તામાં હેરાન થયા હોય, ઊંઘ થઈ ન હોય અને હેરાન કરવા વાળા એ કઈ બાકી ન રાખ્યું હોય.
એ તો આમાં
એ આશ્રમ શાંતિ રહે ને પછી બધી બધી ડિટેલ દે.
હા, કઈ વાંધો નહીં. ચલો ભાઈ, વિડીયો વધુમાં વધુ શેર કરજો. જે લોકો શું કહેવાય વેસ્ટ બેંગોલી લેંગ્વેજ સમજતા હોય, હું હજી આશ્રમ જઈ અને અપડેટ આપીશ. હાલ બેન પ્રેગ્નન્ટ હાલતમાં હોય એવું લાગે છે. હમણાં મેડિકલ ટેસ્ટ ને બધું કરાવીએ, એને એ નથી ખબર. ગુજરાતી સમજ में आती है?
आना कहो।
नहीं आती है। હિન્દી સમજ में आती है?
सीखै
આ થોડુંક માથું છે ને ઢીલું કરી નાખો હાલ્યો તો, એટલે આ થોડુંક છે ને,
માયરું લાગે. હા,
હા, સોજી ગયું છે માથું.
ઓકે, માયરી છે. હા,
માથું ઢીલું કરી નાખો થોડુંક, એટલે હે ને એક મગજ હળવો થઈ જાય. પકડો ભાઈ. માથામાં કોઈ મારેલું છે.
ગમે તે ઈજા થઈ જાય. કાનમાં ક્યાં લોહી પડે?
હા, લોહી વાળા.
એ તો હમણાં હોસ્પિટલ પેલા પોલીસ સ્ટેશનનું બધું થઈ જાય ને પછી કરશું.
એ તો મારેલું મારે
એ ઢોકળું થઈ ગયું એ.
बहुत देर हो।
જૂનો ઘા છે. હા, એ ઢોકળું થઈ ગયું.
મૂંઢમાર છે. હા, મૂંઢમાર છે.
હા,
હા, લોહી અંદર મરી ગયો.
કોકે ઢોકળું કરી નાખ્યું.
હા,
રાક્ષસોની દુનિયા છે આ.
હા,
તો મૂંઢમાં
હો, અહીંયા અમુક ટકાને બાદ કરતા લોકો રાક્ષસી વૃત્તિ ચૂકતા જ નથી.
એના ઘરવાળે મારીને કાઢી મૂકી ને, એને ઘરવાળે મારીને કાઢી મૂકી ને.
આમાં કેમ ખબર પડે?
આપણે
એ આપણે બધા એની ભાષા આપણે સમજી નથી શકતા.
ભાષા જ નથી સમજતા એની.
જો મને તો એટલી ખબર પડે કે આવા લોકોને ન છોડતા હોય તો એ બીજાને
હા,
હા, બીજા નો નો છોડે.
કોને છોડે? ये થોડી દેર નિકાલ દો, ગીલા હે ના,
એમ તો આમાં હુકવું હતા ને બરાબર હે.
ના એમ તો હુકાવતા હતા એ બેન તડકો.
વરસાદનું ભીનું થઈ ગયું.
ભીનું થઈ ગયું વરસાદનું.
એમ તો ત્યાં મેળામાં જ કદાચ હોય હોય
ઈ જ કહું મેળાને
એવું ન હોય ભાઈ, રેલવે સ્ટેશન ટ્રેનના ડબ્બામાં ચડાવીને ઉતાર દે.
હા, એમ બની શકે.
આ મેજોરિટી અમારે તો કેસ આવતા હોય ને એ આવા જ આવે.
હા,
ખબર હોય, સાચી વાત છે.
કે બા ભૂંદડા વાળા નથી તમને કહો.
ટ્રેન में आए थे? ટ્રેન में कहाँ से कहाँ तक की ટ્રેન थी?
અહીંયા માથા આગળ લાગેલું હોય આ મોટા આગળ અહીંયા.
એ તો એને સેથો પૂરેલો છે.
મહુવા
હે
મહુવા કે
कौन सी ट्रेन में आए आप?
મહુવા
મહુવા.
घूम के आए?
માઉ માઉ આવે ને એમાં હશે.
શેમાં?
બિહાર માઉ નથી આવતી?
મને તો ખબર ના હોય કઈ.
બિહાર માઉ થી આવે છે.
आप आपके पति के साथ रहते थे घर पे?
નહીં જાય.
नहीं जाएंगे, हमें नहीं जाना है घर। हाँ, मेरे साथ तो आओगे ना? हैं? તો એમ કેવું હસવું આવ્યું?
તો શું આવ્યું છે ને?
मेरे साथ आना है ना? हैं?
આશ્રમ બહુત બઢિયા હે ઉધર.
मेरे साथ रहोगे ना? घर नहीं जाना है। એના જીવને આમ આત્માને તો ખબર જ હોય કે હું ઠેકાણે પૂગી ગઈ એમ.
હા,
હમ.
ભલે ને એને ભાષા સમજ નથી આવતી, પણ એને હાથનો સ્પર્શ તો ખબર પડે કે હું સલામત જગ્યાએ છું.
અરે ભૂંદડા વાળા નથી આ રહેતા ગેલેક્સી પંપ એ ભાષા સમજે હો.
ના, એ નથી, એ સમજે. હા
એ લોકો
ઓલા ભૂંગળા
આની ભાષા એક જ સમજે. સોની બજાર જે રાજકોટ છે ને એના લેબર હોય ને, જે સોનીનું જે લેબર કામ કરતા હોય,
હા હા, સોની નું.
હા હા,
એ બધા વેસ્ટ બેંગાલીના પ્રેસિડેન્ટ છે. હું એને બોલાવીશ. એ વેસ્ટ બેંગાલી લેંગ્વેજ એ લોકો ત્યાં કલકત્તી કારીગરો
હા, તો સમજી જાય.
હાથે હોતી ગયા બિચારી,
દુનિયાના છે.
હા, એ સમજતા હોય. હા,
હા, એટલે એને ખબર હોય, કારણ કે વેસ્ટ હા એ સમજી જાય.
બંગાળી બધા સમજી જાય, બંગાળી ભાષા સમજી જાય બધા.
એ સમજી જાય ને પાછું.
હાથે હોતી ગયા છે.
પણ એ તો એને ઓમ હોઈ જશે
શું કીધું? 181.
હમણાં હમણાં.
હા, 5 5.
એ તો પછી અહીંથી 100 નંબર બોલાવી લેશું ને, સીધા એનો પોલીસ સ્ટેશન લઈ જ જશું. જોઈએ હવે પેલા ગાડી તો આવવા દો. એ બેનો તો બધા ઓળખીતા જ છે, આવતા હોય ને આશ્રમે મૂકવા.
માથામાં 181 સવાર નથી રામ મંદિર
કપડા ફ્રેશ છે, પણ હવે એને ક્યાં બદલાવ્યા હોય, શું હોય, કેમ ખબર?
હા, બસ એ સાચી વાત. આ એમ છે, કપડામાં જે દાગ ને જો
એમ તો એને જે નખ રંગેલા છે એ બહુ નજીકના સમયના રંગેલા.
એડ્રેસ
ટિકિટ લેની
ટિકિટ છે.
હા, ટ્રેનની
માઉ ની હશે.
આ શું છે? બરેલીથી છે અને 10 જુલાઈ જૂન શું છે આમાં કઈ દેખાતું નથી પ્રોપર મને.
બરેલી હો.
10 રૂપિયા છે. સારું, 7/8ની છે.
ટિકિટ લઈને પાછા આવ્યા.
હમણાંની જ છે
7 તારીખ ને 8.
7 તારીખની છે.
7/8, એટલે હવે 15 અઠવાડિયું 15 દી થયા.
15 દી થયા. 15 દી થયા.
આ એક એને એક એ
પણ એને ક્યાંથી ક્યાંની લીધી છે આમ ખબર પડે?
હા, એ
બરેલીથી આમાં કઈ દેખાતું નથી. બરેલી જંકશન ટુ આ શું છે?
ટિકિટ નંબર હોય ને તો
બરેલી કોણ રહેતા હે દીદી? બરેલી, બરેલી
बरेली मे एगो रहै छै कोइ।
કોણ રહે છે?
हमर कोइ नहि रहै।
તમારે 10 રૂપિયા એટલે ટિકિટ
બીજા જો બીજું કઈ
ओहे कहलकै कि लड़कीके एने तभी ने
10 રૂપિયા, એટલે નિયર જંકશનની જ છે. જો એ ટૂંકમાં ટ્રેનમાં જ અહીંયા છે ને, ટ્રેન વાળા જ ઉતારી દીધા છે,
હા,
મતલબ
આગળ કાંઈ નથી.
કાર્ડ બાર્ડ કઈ છે આગળ કઈ?
અરીસો છે.
બીજું કોઈ
ये टिकट कहाँ आपने ली थी?
गिरल।
कहाँ पे जाना था? टिकट लेके कहाँ पे जाना था आपको?
जीमा वाला।
हाँ, ये नए कपड़े किसने दिए?
जीमा वाला।
એ નથી દીધા.
એ બીજા
રખ દો.
માથાના માપા નતા.
એને કપડા નવા લીધા છે એમ કે છે.
150માં લીધા એમ.
હા, રખ દો.
150માં લીધા.
એટલે આઈ છે અહીંયા લઈ લીધી.
ટૂંકમાં ટિકિટ એને કોઈક નજીકના સ્ટેશનની લીધી છે, 7 તારીખની.
પણ એ ઉતરા નથી ત્યાંથી પાછી.
ઉતરા નથી અહીંયા.
પણ કદાચ સ્ટેશનમાં ઉતરાવીને એને ઈ ટિકિટ લીધી હોય, પ્લેટફોર્મની
પ્લેટફોર્મની ટિકિટ
10 રૂપિયા ટિકિટ છે એટલે નિયર બાય
ટિકિટ હોય,
પ્લેટફોર્મ ટિકિટ
સ્ટેશનની. હા, એવું બને, પ્લેટફોર્મ ટિકિટ હોય.
ઈ જ હોય, ઈ જ ઈ જ ઈ જ ઈ જ ઈ જ 10 રૂપિયા હોય, પ્લેટફોર્મના જ હોય ટિકિટ.
હા, 10 રૂપિયા ટિકિટ.
પ્લેટફોર્મ ની લીધી હોય ને બરાબર, પછી ટ્રેનમાં બેસી ગયા હોય.
એ 10 રૂપિયા હોય ટિકિટ.
પ્લેટફોર્મ ના 10 રૂપિયા હાલે.
સમજ બધી છે, ભાષાનો પ્રોબ્લેમ છે.
એટલે મગજમાં થોડુંક શાંતિ થઈ જાય ને, બધી જવાબદારી રહે, બોલ બોલ સમજ.
હા, ભાષા સમજે તો ચાલે. તો રાજકોટનું કેને કોને થઈ જાય.
હે,
રાજકોટ કોની બજારમાં
આ રાક્ષસોની દુનિયા છે. મને તો સમજાય ને, મારે તો રોજનું થયું આ.
સાચી વાત.
એને નથી કે આ બેન
આપણે ઘરે ટાઈમ નો રહીએ. જો છે રાક્ષસોની દુનિયા, આમથી હું ન કહું.
હજી ટાઈટ જ બાંધે જોઈ.
अरे इतना ज्यादा मत करो, वो दर्द नहीं होता इसमें, बहुत ज्यादा खींच के मत बांधो।
પછી હાથે વાળીને ટાઈટ બાંધે.
एना ढीला रहै छै कि नहि सब।
तो ढीला रहेगा तो अच्छा रहेगा, वरना ये तो
દેવાનું મૂકી ગયો.
હે લાલા, દેવાન મૂકી આવ્યો?
सर दर्द रहेगा आपको। ढीला रखो थोड़ा।
દેવાન
મૂક્યા મૂક્યા આવે બહાર રખડે 2 કલાક.
એમ એને બધી ખબર પડે છે. જો હાથ નખ રંગેલા, વીંટી નવી લીધેલી છે હમણાં.
એ આ ઓલો હાથમાં બાંધ્યું ઓલું બાંધે,
બીજાને હવે
એ નિકાલ દો.
ઈ બાંધે રહે.
કઈ નહીં, ગાડી આવવા દો, હાલો પછી આગળ થાય. કારણ કે હમણાં આની અત્યારે તપાસ તો કાંઈ થાય જ નહીં. આ ભાષા નો સમજે, કોણ તપાસ કરે?
હા, ભાષા વગર હું નકામું ને.
તમે ઓલે હોની બજારનું કીધું ને, એ બધા સમજી જાય, એ બરાબર, એ બધા સમજી જાય.
ઈ જ કરવું પડે આગળ.
એ બધી ખબર પડી એમ, બોલીમાં બોલીમાં પકડી ગઈ.
ભાષા ટ્રાન્સલેશનમાં છે ને આપણે ન સમજી શકીએ એ જે બોલે છે એ, કારણ કે એની સામે તો એનો લેંગ્વેજ કોઈ બોલવા વાળો ક્લિયર હોય તો જ ભાષા સમજાય.
આ લેંગ્વેજ આ બાજુનો છે, આંધ્રાનો નથી કે મદ્રાસીનો મદ્રાસી નું હોય તો સમજી.
મદ્રાસી તો તમે સમજી જાવ,
પ્લેટફોર્મ ટિકિટ હશે, 10 રૂપિયાની ટિકિટ છે એટલે ખબર નથી પડતી.
તો તમે સમજી
હા, એટલે તો મેં કીધું આ ઈ લેંગ્વેજ નથી, આ
વેસ્ટ બેંગોલ છે એ બોલે છે એ
કન્નડા નથી, તેલુગુ નથી, તમિલ નથી, કલકત્તી છે.
કલકત્તી છે, કલકત્તી છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે હું છે ને અને લીગલ બધા પ્રોસેસ કરી.
तब उठाय लेलकै।
ક્યાં
तब करी नापै नहि छै। कहाँ कोन जा रहे नापे अभी जमीन बन के कत्ता।
કદાચ આ કોઈ કામથી અહીંયા આવ્યા હોય, પણ કામથી વેસ્ટ બેંગોલી લોકો આ કાંઈ ખેતીવાડીનું કામ અહીંયા ન કરવા રાખે.
એ નહીં,
હા, ન રાખે.
હોય હાપર બાપર
ओ खेती लखा दै छै, आम गाछ छै ने।
કોઈ મેળામાં આવેલા હોય તો ભલે.
પંજાબ में खेती करते थे,
ओ छै बिहार लिखल,
બિહાર.
બિહારી સમજ્યા બિહાર.
इधर पंजाब में अपने
બિહાર માવું કીધું તો ખરા, એને માવું થી એ.
આના છે ને કોઈ ક્લિયર વર્ડ્સ હોય ને તો
ના મેળા વાળા સિવાય સમજતા હોય બધા આવા જ.
इधर का हमें लिया, वो
ટ્રાન્સલેશનમાં આવે. બાકી
હા, મેળા વાળા
इधर का हमरे
आपके बच्चे और आपके पति कहाँ पे रहते हैं?
એ મેળામાં હે ને બધા આ લોકો આવા જ હોય.
એ તો મેળામાં આ લોકો આવે,
इधर का
હા, મેળામાં જ હોય આવા.
कहाँ पे?
पंजाब।
घर पे। उधर नहीं जाना है?
ના, એના કોઈ માણસ બોલાવી આવે એમ તો ખબર
रूम ले
મેળાવાળા બોલાવતો
પડી.
रूम ले।
रूम लिया है, मैं छोड़ दूं उधर आपको? घर जाना है ना?
એનો કોઈ બિહારી હોય ને તો વર્તી સમજી જાય બધી ભાષા.
હે બેન, મેળા વાળા કોઈ ઓળખતા ન હોય ને એ
हाँ, चावल
બોલાવો ને કોઈને હોય તો એકાદાને બોલાવો છે, બોલાવો છે.
આ લોકો મેળા વાળા ને એ બધા ઓળખતા હોય ત્યાં લોકો.
आटा पिसलिए,
પણ એવું કે છે બસમાંથી ઉતાર્યા હે તો હવે કેમ ખબર પડે?
कोई निकाल
કાંઈ એ લોકો
એટલે કદાચ એવું બને બસ સ્ટેન્ડેથી બસમાં બેસાડ્યા હોય, સાંભળો, પછી એને ટિકિટનું કઈ નામ બામ
એમાં એવું આ બેન બસ સ્ટેન્ડ વ્યા ગયા, સમજી ગયા.
अब कोई ले टिकट
ન લીધું હોય એટલે અહીં ઉતારી દીધા હોય હાઈવે ઉપર.
તમે બસ સ્ટેન્ડ ગયા, બસ સ્ટેન્ડ થી
ली का कोई जाओ पुलिस स्टेशन, कोई बोला।
બસ વાળાને ખબર ન પડી હોય ક્યાં જવું છે એટલે રોડે ઉતારી દીધા હોય, અહીં ઉતારી દીધા હોય.
બે ગયા હોય, ટિકિટ નો કઈ ઉતાર નહીં. હવે આ બેન મેળા નહીં ખબર પડી,
कतऽ दिन तब ससुर के
લઈ લ્યો મેડમ, હાલો બીજું શું થાય, ગાડી આવે ત્યાં સુધી
ગાડી લઈને મેડમ નહીં લ્યો, મેડમ નહીં લ્યો ખબર પડી જાય.
ઓલા આવે ને
મેળા વાળા કોક ને લઈ આવે એમ કરાય.
મેડમ નહીં લ્યો, મેળા વાળા બધા વર્તી જાય તરત.
12 बजे
એકાદાને લઈ આવો તો થાય.
એક જણાનો માણસ હોય ને મેળા વાળો,
મેળામાં જાણીતા
પણ આપણે ઓળખીતા ન હોય મેળા વાળા,
હાથમાં દોરા ધાગા તો એવા નથી, પણ હવે આમાં બધું મિક્સ ચાલે છે અત્યારે, કઈ સમજાતું નથી.
કારણ કે આ બેન ન્યા નો લઈ જાય
મગજ નથી આવતું. હસી વાત
अयलै दुनिये द्वारा, तकर बाद
હોજા તો છે જો પગમાં ને એમાં
જયેશભાઈ રાજગોર, તમે કોણ?
ટાઈમથી નીકળી ગયા હોય
તુકારો દેવા વાળા, કારણ કે હું તમને કઈ ઓળખતી નથી એટલે થોડુંક મજા આવશે
તો હાલી હાલી હોજા તો છે જ.
अयला होइ गेलै तैयो 20-25 साल।
રિસ્પેક્ટથી વાત કરો તો. મને તુકારો સાંભળવાની ટેવ નથી ને દેવાની ટેવ નથી.
20।
હા, આપણે જેને ઓળખતા જ ન હોય એને શું ઓલું હોય. ફાસ્ટ આમાં કાંઈ ન થાય, આમાં જેમ પ્રોસેસ થતી હોય એમ જ થાય. ફાસ્ટ કરવાથી કઈ પરબારું એને ઘર ન મળી જાય. આપણે પ્રયત્ન કરીએ અલગ અલગ ઓલાથી, નહીતર છેલ્લો રસ્તો ફાસ્ટ માટે તો એક જ છે, અમરધામ આશ્રમે લઈ જવાના અને ધીમે ધીમે એનો નિવાડો નીકળે.
તાત્કાલિક નો કઈ વસ્તુ ઉતાર કાંઈ
હા, આમાં કઈ ફાસ્ટ બીજું શું થાય?
હેરાન ન થાય કે
કાંઈ
આપણું ઘરેથી કઈ નીકળી ગયું હોય તો આપણે જેમ પ્રોસેસ થતી હોય એમ જ થાય.
એ લોકો બધા ગોતતા હોય, એ ગોતતા હોય.
હા, ગોતતા હોય.
પછી બાઈ બિચારી બે દિવસ
ભલે તમે મારા હિતે છું હશો, હું ના નથી પાડતી, પણ હું નથી ઓળખતી એટલે મને પાછી આદત નથી તુકારો કરવાની, તુકારો સાંભળવાની. Okay okay Jayeshbhai, it's okay. કારણ કે આ શું છે બધું અમુક અમુક સમય અમારે આ રાખવું પડે, નહીતર તો પછી બધા મંડે આડે ધડ ધોડવા. ચા નહીં પણ પાણી પી દો લ્યો.
પાણી તો મગાવ્યું.
હું છે ને હમણાં 181 ની રાહે છે, આવી જાય ને તો ગાડી લઈને જ અમે જઈએ મેળામાં. કદાચ કોઈ પરિવારથી વિખૂટું પડી ગયું હોય તો મેળામાં ગોતીએ, નહીતર પછી છેલ્લો રસ્તો અમરધામ આશ્રમ છે.
બિહાર અને
કારણ કે બેન પ્રેગ્નેન્ટ હાલતમાં હોય એવું લાગે છે 6-7 મહિના, એટલે મેડિકલ ટેસ્ટ એ કરાવવું પડશે.
અને વીખે શું અત્યારે
અને એટલે જ મારે રાજકોટથી સ્પેશિયલ ધક્કો થયો, કારણ કે વિડીયો કોલમાં ખબર નહોતી પડતી.
હે બિહાર આવે ને તો આની ભાષા
અને અત્યારે આ કન્ડિશનમાં હોય ને એટલે આની લીગલ પ્રોસેસ બહુ અઘરી હોય.
લાગે તો
પછી આ જયદીપભાઈ તમારું
ના ના, જયદીપભાઈ ગાંધીધામ છે બિચારા, ભુજ.
ફોન મને આવ્યો હતો, મને કે મને ખબર ન પડે કે
અનો હતી ને ભાષા હતી અનો
આ ભાઈઓના કોલ આવ્યા હતા બધાયના, અને એ ભાઈઓએ ખૂબ સેવા આપી છે. ખરેખર દરેક લોકો આવી રીતે જાગૃત થાય ને તો કેટલી બહેનોને આશરો મળી રહે. એટલે આપણે ખોટા કામ કરીએ તો બીક નથી લાગતી, હે? જેલની કે સજાની કે કાંઈ, તો ભાઈ હારા કામમાં હેનાથી બીવાનું? આપણે હારા કામમાં જેનાથી જે થાય ભલે પ્રોસેસ કરે, આપણે ક્યાં કઈ ખોટું કર્યું છે? એટલે ભાઈ ઘડી કેમ કહેતા હતા કે બેન શું થાય? મેં કાંઈ ન થાય, કાંઈ થાય તો હું બેઠી, તમે કન્ટિન્યુ કરો, હું પહોંચું ને.
એટલે બેહાડ્યા મેં કે તમે કયો
રાજકોટ થી આ 1.5 કલાક થાય રસ્તો, અત્યારે ટ્રાફિક વાળો છે ને. હું પહોંચું એટલી વાર મેં કીધું લાગે એટલી વાર તમે હાંચવો, પછી મેં કીધું હું આવી જઈશ. એટલે કદાચ અડધી રાત્રે કોઈ આવા લેડીઝ ના કેસ હોય ને તો કોઈથી બીવાન નહીં, આપણે ક્યાં ખોટું કરવા નીકળ્યા.
અને આ તો ભાઈ માતાજી થાનક છે બિહાર હું વાંધો છે બધું
હા, કોઈ વ્યક્તિના જીવનમાં કઈક સારું થતું હોય તો આપણે પ્રયત્ન કરવામાં શું વાંધો?
સારું, હા સારું કરે.
એમ તો બપોરે ટિફિન ઘરેથી જમાડ્યું, એમ એક રોટલી જ ખાધી.
એક જ રોટલી ખાધી.
એ ભાઈને મેં કીધું કે 181 કેમ ફોન કરો? મેં તો 181 જ નંબર છે, એમાં જ કરો તમે.
એને નથી આવડતું કાંઈ,
એને બિચારા ન ખબર હોય. હા બરાબર.
એને મોબાઈલ ખબર જ પડતી.
હા,
મોબાઈલ હું દઈ દીધું.
મને બેંગોલી હોય એવું લાગે છે ભાઈ જીમીભાઈ, કારણ કે એની ભાષા છે ને એ હું છું અત્યારે મામા સાહેબના મંદિરે. આવો આવો પરેશભાઈ, જય મા અમરભાઈ. હૈસે કાંઈ વાંધો નહીં, હાલો જયેશભાઈ, it's okay, no problem,
પાણી
આ હું 10 વર્ષ
ચિંતા ન કરો. આ તો કોઈ અજાણ્યું હોય તો આપણને ખબર ન હોય, ધ્યાનમાં રહીએ ને એટલે.
તો પ્લાન ખાટલી લઈને આવ્યો. જો
હજી હું મુંબઈ છે ને લાડોની ને વેદુની અને દેવકીની બધાની ખરીદી કરતી હતી ને ત્યારે એ જ વિચારતી હતી કે હવે નાના બાવના કપડા કોઈના લેવાના નથી એમ. તો ભગવાન કે લેતા ને હજી એક જવાબદારી દઉં છું એમ, તો છટેકમાં જવાબદારીમાંથી.
બેનને ભાઈ આપશે તો નહીં
તમે દો.
પાણી પીના, પાણી પિયા,
લે તું ધક્કો તો માર.
चाय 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 है, चाय थोड़ी ए वो सर्द हो जाएगा, हल्का हो जाएगा।
ચાય પી લો, ચલો થોડી થોડી પી લો, वो હલકા હો જાય પી લો. એને બીક હોય કે આમાં મને કઈક પીવડાવી દે હે.
કાંઈક નાખ દે તો એમ
कोई कुछ नहीं करेगा आपको, अभी आप सही जगह पे हो। हाँ मैं बैठी हुई। આવું છે જો આખી દુનિયામાં. આપણને એમ લાગે કે ઓહો હો, કોઈને હું ભૂલી નથી બાપા.
મારી ખબર પડે.
જગ્યાએ જાઓ ને અહીંયા પસ્તાવો.
એને મેં
અમે લોકો છે ને અહીંયા મામા સાહેબના મંદિરે આશાપુરા ચોકડીએ છીએ. કોઈ ફોન ન કરતા મારામાં, કારણ કે મારામાં લાઈવ ચાલુ છે ને તો ઉપડશે નહીં.
યુપી યુપી એમપી નહીં, એમપી તો સારું છે.
આપણે છે ને ઓલા મેળો ક્યાં છે?
કોલેજ ચોક
અહીંથી કેટલું થાય દૂર?
કિલોમીટર
તો એમની આ લોકો ગાડી આવે છે ને.
એક કામ કરો, ગાડી બે લઈ હાલો ને આપણે
હા, હું એમ કઉ છું
ગાડી આવે ને ઓલી 181 આવે.
હવે એમાં ફેરવીને એટલે ખબર પડી જાય.
ઓલો બને
બરોબર, ત્યાં ફેરવીને તો ખબર પડી જાય. સમજી ગયા?
આ તો ઉપર આયા તું ઘડી.
181 10 મિનિટ મને કીધું હતું, તો પછી વળી એ આવશે તો એ અહીંયા રાહે રહે એમ ઘડીક.
ના ના ના, ઉભા રહ્યો.
પછી 100 નંબર ના કરાવી તો હાલે ને.
હા,
હજી મેળામાં કરે
100 નંબર તો અહીંયાથી જ બોલાવશું. પેલા એ તો ઓન કોલ હોય એટલે એ વાર નો લાગે એને.
એ તો ફટાકે આવી જ જાય.
હા,
એટલે આમ
એટલે એસટી માં શું થયું હોય ખબર, ટિકિટ ની ખબર ન હોય તો કંડક્ટર ટિકિટ ક્યાં નહીં દે, એટલે પછી ઉતારી દીધા હોય.
એટલે ગામમાંથી આવ્યા ને
ક્યાં જવું છે પૂછ્યું હોય કરતા કંડક્ટરે
હા,
એમાં હું બસ સ્ટેન્ડ બેઠા હોય,
પૂછ્યું હોય ને, કંડક્ટરે પૂછ્યું ક્યાં જવું છે, જવાબ ન દીધો તો શું કરે?
પછી બસ
નેપાળી તો નથી લાગતા એ ભાષા તો. નેપાલ કે હો? હા, કઈ નઈ, હાલો નથી પૂછવું કઈ, હાલો બેહો. હવે એનો મગજ અત્યારે ડિસ્ટર્બ થાય, રેવા દો, કઈ પૂછવું જ નથી નિરાતે.
પ્લેટફોર્મ ટિકિટ કરેલી
હવે ક્યાં ના છે એ તો ખબર નથી બેન, એટલે તો આ ઓલું કરીએ છીએ. ભગવાને મને આના માટે જ મોકલી છે કા.
સાચી વાત છે, સેવા આટલું જ
હા, હવનું તો હવ જીવે કે તમારે આનું જીવવાનું. કા માતાજી મોજમાં ને? હવે ઘડીક તો ઘણું રોઈ લીધું.
એ આમ ગુંજાઈ ગયા હતા.
ઓમ હેપતાઈ ગયા તા કે આ બધા લેડીઝ
બસ મૂંઝાય.
આટલા બધા ભેગા.
કોઈ છે નહીં, ભેગા થઈ ગયા છે એમ. એ એકલા જ બિચારા શું કરી શકે એમ.
પછી એને એ રાજ્યમાં આવું વસ્તુ વધારે બનતી હોય અને આપણે ગુજરાતમાં એવું ન બની શકતું તો અહીંયા લોકો આવું વધારે
હા, ક્યાંય હારા વાટ નથી ભાઈ, વખાણ કરવામાં.
હરખું જ છે, કાગડા કાળા જ છે.
હા,
એ લોકોને થયા નહીં.
અરે એ બાજુ તો આપણા કરતા બધા. હા, એ તો કહું છું.
અરે ખાવી બને ભેળ છે.
હા, બને આપણે પેલા વિનયન દે 1100.
લાગે છે તો બિહારી જ યુપીના, નેપાળી નથી. પણ ઈ એવું કહે છે કે કોઠાઈ જબે એટલે શું? કોઠાઈ જબે नहीं समझ में आता, मुझे भी नहीं आता કોઠાઈ જબે મીન્સ ક્યાં. હવે આ લોકો વિડીયો જોતા હોય તો ફોટા જ ખબર પડે, ગુજરાતી એ ન સમજતા હોય.
હા, એ નો સમજે, આપણી પાસે એ નો સમજે.
કાંઈ વાંધો નહીં, હાલો ને આવવા દો ને, 181 આવે પછી આગળની કાર્યવાહી કરીએ. હું હવે આશ્રમે જઈને લાઈવ કરીશ. ઈ છે ને વેસ્ટ બેંગોલી બોલે છે, કારણ કે અમુક ઓલું તમે જે શબ્દ બોલ્યા ને એવો બોલ્યા. ઈ કેવું? કિચુ કિચુ ખબે,
બસ સ્ટેન્ડ બે ગયા ને બસ અહીંયા ટિકિટ કાપી નો હોય તો ટિકિટ ઉતાર નહીં.
સમજ में आता हो? ભાલો अच्छो
किचन मे कहल जाइ छै नहबै छै तकरा, नहबै छै सेकरा।
क्या क्या आप भाषा कौन सी बिहारी बोलते हो या वेस्ट बंगाली?
बिहारी।
बिहारी बोलते हो? बिहारी भोजपुरी,
हँ, जेना भोजमे जेना सब्जी भात खाइ छै।
भोजपुरी बोल, ભોજપુરી બોલતે હો?
हँ, तऽ ओ
આ ભોજપુરી બોલે છે એટલે હવે કોઈ આમાં બે બે ભાષા મિક્સ હાલે છે, ખબર નથી પડતી.
भोज जेना बनलै कोनो चीजके विवाहके छै, मरनीके छै, श्राद्ध होलै छै, कुछ
એકાદાને બોલાવો છે, કઈ ખબર પડે તો.
कर कुटुमैती जाइ छै।
બિહારી એને ભાષા સમજે તો એવું
मुझे है ना दीदी आपकी भाषा समझ में नहीं आती है। अभी कोई बिहार के भाई आता है ना तो वो आपसे बात करता है, ठीक है? बुलाते हैं हम उसको, तो उसको बताओ आप कहाँ से आई हो, कहाँ पे रहती हो। હિન્દી એ નથી બોલતા, એ હિન્દી તો નથી બોલતા, વાંધો ઈ છે. એ આપણે હિન્દી પૂછીએ ને તો એ જવાબ બિહારીમાં કે જે ભાષા છે એમાં દે છે.
એની પાસે હે ને હવે ટિકિટ લીધી, એટલે પ્લેટફોર્મની ટિકિટ છે બસ.
नहि,
હા, એટલે ડિસિઝન કરી લે.
जेना कर कुटुमैती
आप पढ़ी लिखी हो?
पढ़ै रहियै।
लिखना आता है कुछ?
એક કલાક બોલાવાય એટલે
हिंदी लिखना आता है?
पहिले आबै रहै इंग्लिश हिन्दी, आब नहि लिखै छै, छोड़ि देलकै।
इंग्लिश आता है लिखना? अब नहीं लिखता, अब छोड़ दे। આ કેવું, આ બધા પાલો બેન ને એવું કે પેલા મને ઇંગ્લિશ આવડતું હતું, હવે મને ભૂલાઈ ગયું.
बहुत दिन, बहुत दिना छोड़ि देलकै।
આપણે ગમે એ વસ્તુ બોલતા શીખી.
पहिले
પણ એમાં એવું હોય, આ રખડતું ભટકતું જીવન થઈ જાય ને પછી નો ખબર હોય.
बच्चा छोड़ने, फेर दूसरा
હા,
चौथा जब एने से गेलै ने,
નથી નથી, અત્યારે પાલોબેન ની જેવું જ છે અત્યારે પરિસ્થિતિ.
दिल्ली से ऊपर से गेल रहे।
ओहि पर देलियै ऊपर से जहाँ घर नहि यऽ ओहिसँ आबै जाय
તારે કંઈક વ્યવસ્થિત જગ્યાએ
घर छोड़लियै
આમાં આ હરમડિયા.
તમારો કયો હતો?
હરમડિયા અમરધામ
અમર ઓલી ઓલી આપણી રબાની છોકરી છે ને, કોની ભરવાડની છે, ઓલી ગીત ગાય
अमर जाय।
કઈ જગ્યાએ આવે હરમડિયા? કયું હરમડિયા?
હરમડિયા
પરમાબાઈ ઈ છે ગોરેન્જાના,
ત્રાકુડા
એ હાવ
હા, સાપુડા
ગયા, ત્રાકુડા હરમડિયા.
એ વાઘેર છે, વાઘેર.
વાગે છે ને.
હરમડિયા આવ્યો. ત્યાં આશ્રમ છે?
હમણાં હું એ આશ્રમે ગયો તો એક દી, અહીંયા રોડને કાંઠે છે ને આપણે હરમડિયા.
હમણાં અમારો તો મૂળ ચાંદલી પેલા 6 મહિનાથી અહીંયા
હા,
ચાંદલી Rajkot.
ટ્રાન્સફર.
ત્યાં કોણ કોણ રહે?
ત્યાં prabhuji 40 નથી.
હા, ટ્રાન્સફર ત્યાં લઈ જવાય ને.
હા, આવી ગાડી, આવી ગાડી આવી.
અમારે લીગલ પ્રોસેસ
એમાં કાયદેસર કરવું, પ્રેગ્નેન્ટ છે
તમને ગાડી આવી ગઈ બાજુ.
પ્રેગ્નેન્ટ બેન આવે, અમારે પેલા લીગલ પ્રોસેસ કરવી પડે.
એટલે કાયદેસર કરવું પડે ને, હાલે નહીં.
जहाँ दे रे बनेलकै।
એના હાથમાં લખ્યું છે રમાદેવી, રેખા દેવી, સોરી
ખા ખાઈ નથી.
રેખા ખત છે, હિન્દીનો ખ છે.
આવો.
હિન્દી
હાલે હાલે,
બિહાર વાળા જ ભાઈ દેવી લખે એટલે.
હમ.
હવે વાંધો, લાઈવ બંધ કરી દો, આડામાં લઈ લેજો, પછી આપણે ગાડી કરશું, આશ્રમે જઈને કરીશું. ત્યાં સુધીમાં આપણે આવો. તમારે શું છે, ગોમ ભૂકો ધક્કો ન ખાવ પડે અમે. હા.